narayan kavach એ હિન્દુ ધર્મનું એક અત્યંત શક્તિશાળી અને મહત્વપૂર્ણ સ્તોત્ર છે, જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં થયેલો છે. આ કવચનું મહત્વ અને રચના સ્વયં ભગવાન શ્રી વિષ્ણુએ દેવતાઓના રાજા ઇન્દ્રને સમજાવ્યું હતું, જ્યારે ઇન્દ્ર અને અસુરો વચ્ચે યુદ્ધ થવાનું હતું. narayan kavach એક રક્ષણાત્મક કવચ છે, જે ધારકને તમામ પ્રકારના ભય અને જોખમોથી બચાવે છે. આ કવચનો પાઠ કરવાથી વ્યક્તિના શત્રુઓ, રોગ, ભય, ગ્રહદોષ અને અન્ય તમામ પ્રકારના સંકટોથી રક્ષણ થાય છે. narayan kavachનો નિયમિત પાઠ કરવાથી વ્યક્તિમાં આત્મવિશ્વાસ અને ધૈર્ય વધે છે. આ કવચ ભૂત પ્રેત, ખરાબ શક્તિઓ અને નકારાત્મક ઉર્જાથી રક્ષણ આપે છે. આ સ્તોત્રમાં ભગવાનના નામોનું ઉચ્ચારણ હોવાથી તે મોક્ષની પ્રાપ્તિમાં પણ મદદ કરે છે. આ કવચમાં ભગવાન વિષ્ણુના વિવિધ સ્વરૂપો અને શસ્ત્રોનું વર્ણન છે, જેનાથી ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
narayan kavach વિવિધ મંત્રો અને શ્લોકોથી બનેલું છે. દરેક શ્લોકમાં ભગવાન વિષ્ણુના જુદા જુદા સ્વરૂપો અને તેમના શસ્ત્રોની પ્રાર્થના કરવામાં આવે છે, જેનાથી શરીરના દરેક અંગનું રક્ષણ થાય છે. ઉદાહરણ તરીકે, માથાના રક્ષણ માટે, પગના રક્ષણ માટે અને શરીરના દરેક અવયવના રક્ષણ માટે અલગ મંત્રો આપવામાં આવ્યા છે. આ કવચમાં ભગવાન વિષ્ણુના મત્સ્ય, કચ્છપ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ અને અન્ય સ્વરૂપોની સ્તુતિ કરવામાં આવે છે. સાથે જ તેમના સુદર્શન ચક્ર, ગદા, શંખ, ધનુષ અને અન્ય શસ્ત્રોનું પણ આહ્વાન કરવામાં આવે છે, જેથી તેઓ પોતાના ભક્તોનું રક્ષણ કરે. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં શ્રી narayan kavach Tvashta ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે. વિશ્વરૂપ કહે છે, જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી narayan kavachનો પાઠ કરવો. જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામ બખ્તર ધારણ કરવું. ગરુડની પીઠ પર ચરણકમળ ધારણ કરનારા, 8 સિદ્ધિઓવાળા, 8 બાહુઓવાળા અને તે 8 બાહુ વિશે શંખ, ચક્ર, ઢાલ, ગદા, બાણ, ધનુષ તથા પાશને ધારણ કરનારા શ્રીહરિ, મારી સર્વ પ્રકારે રક્ષા કરો. narayan kavach વિવિધ મંત્રો અને શ્લોકોથી બનેલું છે. દરેક શ્લોકમાં ભગવાન વિષ્ણુના જુદા જુદા સ્વરૂપો અને તેમના શસ્ત્રોની પ્રાર્થના કરવામાં આવે છે, જેનાથી શરીરના દરેક અંગનું રક્ષણ થાય છે. ઉદાહરણ તરીકે, માથાના રક્ષણ માટે, પગના રક્ષણ માટે અને શરીરના દરેક અવયવના રક્ષણ માટે અલગ મંત્રો આપવામાં આવ્યા છે.
આ કવચમાં ભગવાન વિષ્ણુના મત્સ્ય, કચ્છપ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ અને અન્ય સ્વરૂપોની સ્તુતિ કરવામાં આવે છે. સાથે જ તેમના સુદર્શન ચક્ર, ગદા, શંખ, ધનુષ અને અન્ય શસ્ત્રોનું પણ આહ્વાન કરવામાં આવે છે, જેથી તેઓ પોતાના ભક્તોનું રક્ષણ કરે. શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે. વિશ્વરૂપ કહે છે, જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યે હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો. જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ નામ બખ્તર ધારણ કરવું. ગરુડની પીઠ પર ચરણકમળ ધારણ કરનારા, આઠ સિદ્ધિઓવાળા, આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુ વિશે શંખ, ચક્ર, ઢાલ, ગદા, બાણ, ધનુષ તથા પાશને ધારણ કરનારા શ્રીહરિ, મારી સર્વ પ્રકારે રક્ષા કરો.
જળમાં મત્સ્યાવતારી ભગવાન જળ જંતુઓથી તથા વરુણના પાશથી મારી રક્ષા કરો. માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો. શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો, કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો. અભિચારી વગેરે સર્વ ઉગ્રધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો. નર ભગવાન ગર્વથી રક્ષા કરો. યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રંશથી મારી રક્ષા કરો. ગુણના સ્વામી કપિલદેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો. દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો.
ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો. યજ્ઞાવતારી ભગવાન લોકાપવાદથી મારી રક્ષા કરો. બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો. ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો.
કેશવ ભગવાન, પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો. વેણુધર ભગવાન ગોવિંદ, આ સંકટકાળમાં મારી રક્ષા કરો. ઉદાત્ત શક્તિ નારાયણ ભગવાન, પ્રહનકાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ, મધ્યાહનકાળમાં મારી રક્ષા કરો. મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ, ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ, સાયંકાળમાં મારી રક્ષા કરો. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન, પ્રદોષકાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન, કેવળ એક અર્ધરાતથી પહેલા કાળમાં અને અર્ધરાતે મારી રક્ષા કરો. શ્રીવત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ, પાછલી રાતે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન, મળસ્કામાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન, સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર, સૂર્યોદય પહેલાંના કાળમાં મારી રક્ષા કરો.
હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર, ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરત બાળી નાખો. હે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખાઓથી ભરેલી ગદા, તમે ભગવાનને વહાલી છો. તમે કુષ્માંડ, યક્ષ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને ભૂક્કો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે પંચજન્ય શંખરાજ, શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃકાગણ, પિશાચ, બ્રહ્મરાક્ષસ તથા બીજા ઘોર દૃષ્ટિવાળાઓને નસાડી મૂકો. હે તીક્ષ્ણ ધારવાળી તલવાર, તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો. હે ચંદ્રમા જેવી 100 ફૂદડીવાળી ઢાલ, તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દૃષ્ટિ હરી લો. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો.
બૃહદ્રથંતર વગેરે સામના સ્તોત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન, સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક્સેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો. શ્રીહરિના નમ રૂપ વાહન અને આયુધો, સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો, અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન તથા પ્રાણની રક્ષા કરો. આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે. આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો.
અભેદ દૃષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયાથી આભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે. તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો. નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર, શસ્ત્ર, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં, ખૂણામાં, ઊંચે, નીચે, અંદર, બહાર તથા ચોતરફ અમારી રક્ષા કરો.
પાઠ કરવાની રીત. નારાયણ કવચનો પાઠ સવારે વહેલા સ્નાન કરીને અને સ્વચ્છ કપડાં પહેરીને કરવો જોઈએ. ભગવાનની મૂર્તિ અથવા ફોટો સામે બેસીને પૂરી એકાગ્રતા અને શાંત મનથી આ સ્તોત્રનો પાઠ કરવો. શક્ય હોય તો તુલસીની માળા સાથે આ સ્તોત્રનો પાઠ કરવો વધુ ફળદાયી માનવામાં આવે છે. નારાયણ કવચનું ફળકથન. વિશ્વરૂપ કહે છે, હે ઇન્દ્ર, આ narayan kavach તમારી આગળ કહ્યું, જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો. આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને જેને અડકે તે તુરત જ ભયમાંથી છૂટે છે. આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી, ચોર તરફથી, ગ્રહો થકી, વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી.